મિત્રો, નાની બાળકી દ્વારા દિલ હે હિન્દુસ્તાની વિષય પર ડાયનેમિક, ફેબ્યુલસ અને સ્ટનિંગ સ્પીચ જે આપવામાં આવી છે એનો ક્લાસિકલ વિડીયો લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયો છું, જે શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને અન્યને ઉપયોગી થશે. મારી ચેનલ પર નયા હોય અને એને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો તમારા ગ્રુપમાં એને શેર કરજો, લાઇક કરજો અને પોઝિટિવ કોમેન્ટ કરજો. ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયો સ્ટાર્ટ કરીએ. So let's start the video.
Warahmatullahi wabarakatuh and good afternoon to all of you. માનનીય આચાર્ય શ્રી, શિક્ષક મિત્રો તથા મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ જાણો છો કે આજે આપણી શાળામાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેં પણ ભાગ લીધો છે. મારા વક્તૃત્વનું નામ છે દિલ હૈ હિન્દુસ્તાની. ઇન્ડિયા શું આ એકમાત્ર ડિક્શનરીનો એક શબ્દ છે અને વર્લ્ડ મેપમાં દોરેલો ત્રિકોણ આકાર ભૂમિનો એક ટુકડો છે? જો એવું હોત તો ઇન્ડિયા, ભારત, હિન્દુસ્તાન આ સાંભળતાની સાથે આપણી છાતી ગર્વથી કેમ ફૂલાઈ જાય છે? અચાનક જ આપણે આપણી જાતને સ્પેશિયલ કેમ ફીલ કરાવવા માંગીએ કે આ ત્રિકોણ આકાર ભૂમિના ટુકડા ઉપર અમે જન્મ લીધો છે અને અમારા પાસપોર્ટનો રંગ નીલો છે? આજે મોકો છે કે આપણે આ વાત ઉપર વાત કરીએ અને ભારતની ગહેરાઈમાં એક ડૂબકી લગાવીએ. ઇન્ડિયાની ગ્લોરી ઇન્ડિયન નેશમાં છે, ભારતીયતામાં છે. અને ભારતીયતા એ ખાલી કોઈ નેશનાલિટી નથી, ભારતીયતા એક ભરી પૂરી શાશ્વત વિચારધારા છે. રામનું શબરીના હેઠા બોર ખાવું અને ઊંચ નીચની દિવાલો તોડી નાખવી એ ભારતીયતા છે. વિવાહની પહેલા મા બનવાવાળી કુંતીને શાસ્ત્રો પંચકન્યાઓમાં, એટલે કે દુનિયાની સૌથી પવિત્ર સ્ત્રીઓમાં સ્થાન આપ્યું. આ મહિલાઓનું સન્માન એ ભારતીયતા છે. જરા જુઓ તો ખરા, અમે કોણ છીએ? અમે એ જ છીએ જે 12 પેઢીને ધરતીમાંથી ધારા નીકાળતા હતા અને એ પણ અમે જ છીએ જે એક આંગળી ઉપર ગોવર્ધન ઉપાડતા હતા. અમે એ જ દિલેર છીએ જે ચક્રવ્યૂહમાંથી બહાર નીકળવાની વિદ્યા શીખ્યા ન હોવા છતાં ચક્રવ્યૂહની અંદર કૂદી ગયા અને એ પણ અમે જ છીએ જેના ફેંકાયેલા પથ્થર પાણી પર તરી ગયા. ઇન્દિરા નુઈ પેપ્સિકોના સીઈઓ બને, સુંદર પિચાઈ ગૂગલના અને સત્ય નડેલા માઇક્રોસોફ્ટનું સંચાલન કરે. દુનિયાના સૌથી ઊંચા અને પાવરફુલ હોદ્દા ઉપર ભારતમાંના લાડકા દીકરા દીકરી બેઠા હોય એ ભારતીયતા છે. હું તમને ભારતની મિસાઇલમાં કેટલી વાતો કહું અને તમે કેટલી વાતો સાંભળો. સરહદ ઉપર કોઈ માનો દીકરો શહીદ થાય અને તિરંગામાં લપેટાઈને તેનું પાર્થિવ શરીર ઘરે આવે, એની શવપેટી ખોલતા પહેલા માં પોતાના બીજા દીકરાનો સામાન બાંધવાની તૈયારી કરે કે એક શહીદની માં કહેવા કરતા બે શહીદની માં તરીકે દુનિયા મને ઓળખે એમાં મારું ગૌરવ છે. આ નિસ્વાર્થ દેશ પ્રેમ એ ભારતીયતા છે. 26/11ના મુંબઈ થયેલા આતંકવાદી હુમલામાં કેટલાક આતંકવાદીઓએ નિર્દોષ અને માસૂમ લોકોના લોહી રેડ્યા હોય. ખતરામાં ખાલી એક જ શહેર હતું, પરંતુ કેરળથી લઈ કાઠિયાવાડ સુધી આખા દેશના લોકોના જીવ અદ્ધર હોય. આ વસુધૈવ કુટુંબકમની ભાવના એ ભારતીયતા છે. અમને મારતાય આવડે અને બચાવતાય આવડે. અમે દુશ્મનો માટે મિસાઇલો અને ટેન્કો પણ બનાવ્યા, પણ જ્યારે દુનિયા આખી મહામારીમાંથી પસાર થઈ રહી હતી ત્યારે આખી દુનિયાને વેક્સિન પણ અમે જ આપી. દુનિયામાં સૌથી પહેલા કોઈ પુસ્તક રચાયું હોય તો આ દેશમાં રચાયું છે. સૌથી પહેલા કોઈ કાવ્ય ગાયું હોય તો આ દેશમાં ગાયું છે. સૌથી પહેલા કલા, સભ્યતા અને વિજ્ઞાને જન્મ લીધો હોય તો આ ભારત ભૂમિમાં જન્મ લીધો છે. દોસ્તો માટે સ્વાગતમ ગીત છીએ અમે અને દુશ્મનો માટે મુંહતોડ જવાબ છીએ અમે. અમે જ અહિંસા અને ઇન્કલાબ પણ અમે, અમે જ ગૌતમ બુદ્ધ અને રાણા પ્રતાપ પણ અમે. हम जाबाज हैं, जियाले हैं, आंधियों से खेले हैं, बिजलियों के पाले हैं। हम शांति का सवेरा है, हम इंसानियत के उजाले हैं। पहचानो हमें दुनिया वालों, हम इंडिया वाले हैं। મારી પ્રાર્થના આ છે કે આપણી નસોમાં ખાલી લોહી નહીં, પરંતુ ગંગા જમુનાના નીર વહે અને આપણા હૃદયના ધબકારામાં આપણું ભારત ધબકતું રહે અને આપણી ભારતીયતા હંમેશા અમર રહે. જય હિન્દ, જય ભારત. Thank you.